બોચાસણ બ્રિજ નજીકથી વિદેશી દારૂનો જથ્થો ભરેલ કન્ટેનર ઝડપાયું. પોલીસે કન્ટેનરમાં બનાવેલા ગુપ્તખાનામાં સંતાડેલ વિદેશી દારૂની 2158 બોટલો સહિત 30 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. વાસદ બગોદરા સ્ટેટ હાઈવે પરથી પસાર થતી બંધ બોડીની કન્ટેનર ટ્રક નંબર GJ 11 VB 3818માં પાછળની બોડીમાં આગળના ભાગે ઊભું ગુપ્ત ખાનું બનાવી ઉપરના ભાગે સ્ક્રૂ મારી પતરું ફિટ કરેલ છે. તે ખાનામાં દારૂની પેટીઓ ભરેલ હોવાથી બાતમીના આધારે આણંદ LCB પોલીસે ને મળી હતી બાતમી, જે પોલીસની ટીમે બોચાસણ બ્રિજ નજીક વાસદ બગોદરા સ્ટેટ હાઈવે પર વોચ ગોઠવી. તે દરમિયાન બાતમીના જણાવ્યા અનુસાર વર્ણનવાળી ટ્રક આવતા પોલીસે તેને રોકી ઇશારો કર્યો હતો, પરંતુ ચાલકે તે ટ્રકને આગળ ભગાડી મૂકતા જેથી પોલીસે આ ટ્રકનો પીછો કર્યો અને થોડે દૂર રોડની આગળની સાઈડમાં ટ્રક પાર્ક કરી ચાલક ભાગી ગયો હતો. પોલીસે ટ્રકમાં આગળના ભાગે બોડી આકારના લોખંડના પતરામાં સ્ક્રૂ મારેલ સ્ક્રૂ ખોલી ચેક કરતા ગુપ્તખાનામાં સંતાડેલ વિદેશી દારૂની 2158 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે આ વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા 15,07,630 તેમજ ટ્રક કિંમત રૂપિયા 15 લાખ મળીને કુલ 30,07,630નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને ભાગી છૂટેલ ટ્રકના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરે છે. રિપોર્ટર અલ્પાબેન પટેલ.